મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે ટકો શું કરવા ખંજરું, કારણ કે બહારેથી આવ્યો ને લાઇટ વહી ગઈ છે ઘરમાં. હવે છાશ છે, હવે કરવાનું અમારે મેળ નથી આવે એમ, કારણ કે છાશ હવે એટલી છે ને તો કાલની છાશમાં રોડવું જો હે, એટલે લાઇટ વહી ગઈ છે.
દે જેણી હું ફેરવી નાખું.
હે જેણી એવું નહીં, પણ મેં આ ખંજર કેમ મારા આખા શરીરમાં ઓલો માથામાં ફોડો હોય ને.
જેણી હું. આવી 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 ગઈ.
આવી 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 લાઇટ.
હા,
તો ફાઇનલી લાઇટ આવી ગઈ છે. એને અમારે છાશ ફેરવવાનું થાય, કારણ કે આજે અગિયારસ હતી. મારા મમ્મી સવારના ભૂખા હતા. આમ જોઈ શકો તો મેં સવારના ભૂખા હતા ને, મારા મમ્મી ભૂખા હતા ને હું ભૂખો હતો, કારણ કે અમે બે અગિયારસ રહ્યા છીએ.
ભૂખ લાગી. હા, તું તો બિસ્કિટ ખાઈને અગિયારસ રહ્યો.
એટલે જો ફરાળ કરીએ છીએ. હે,
બિસ્કિટ ખાઈને અગિયારસ રહ્યો.
હું રહ્યો તો તોય થોડું ઘણું તો રહ્યો હતો, કારણ કે ઓમે હે ને મારે ખાવાનું હોય પણ તોય અગિયારસ તો રહેવાની જ હોય. તમે જોઈ લ્યો, આ છે ખાલી છે ને સૂકી ભાજી, આ સાબુદાણાની ખીચડી, આ ખીર, આ બાલાજી ચેવડો, પછી છાશ, એટલે બધી વસ્તુ.
એ મારે ભેગો અગિયારસ રહ્યો. દહીં
હવે આમાં કયો છે અગિયારસ ના રહ્યો તો આવું બધું હું ખાઉં? જો દહીં, બધી વસ્તુ છે.
દહીં
એટલે હે ને અમે અગિયારસ બે માં દીકરો રહ્યા હતા, પણ હું હે ને ખાઈને રહ્યો, મારી મમ્મી વગર ખાધે રહ્યા છે. જો મિત્રો, તમે આ જોઈ શકો છો, મારી મમ્મીને આવી સાયકલ લેવી છે. બોલો, હવે આ સાયકલ આમ શરીરને બધું આમ કમ્ફર્ટેબલ, બધું હેવી હેવી લાગે છે આ બેનની જેમ. જો આમ કમ્પ્લીટલી, કારણ કે આ રૂમમાં એટલા માટે આવવું પડ્યું કારણ કે નેટ જ નથી આવતું. બોલો, અમારે એક રૂમમાં વાંધા છે કે એક રૂમમાં નેટ આવે ને એક રૂમમાં નેટ નથી આવતું. હવે એના હિસાબે શું કરવું? આમ જોવો, આ બેન હાકે ને મેં હવે તારે આવી જ સાયકલ લેવી છે કે?
પાંચ ડગલાનું ફેર.
હે હમ
ડોક્ટરે શું કીધું? તમે વોકિંગ કરીને વજન ઉતારો. વોકિંગ મારાથી થતું નથી, તો હું આવી સાયકલ લેતી ને તો વજન ન ઉતરી જાય મારે.
હમ જો એમાંય મહેનત તો લાગે ને.
નવરી થાવ કે આ બહુ ઊભા ઊભા કર્યું ઘડીક,
હે
ઊભા ઊભા આ ઘડીક વાર કર્યું,
સાયકલ મને તો દાંત આવે.
મારે વજન ઉતરી જાય તો લઈ લે.
એટલે એ બેનનું શરીર તો જોવા જાય છે ભાઈ, તબડા તબડા.
મારાથી વધારે છે એનું શરીર.
તમે તારે આવી સાયકલ લેવી ને?
મજબૂત પૈડા વાળી હો, હબડી હબડી ન હાલે.
હે તો હવે ફાઇનલી હે ને મારી મમ્મી સાયકલ લઈ દેવી, કારણ કે થોડું ઘણું શરીર ઉતરે ને તો ફાયદો હે.
ભાઈને ફોન કરજે કે તું સાયકલ મોકલે, હું ટીવી લઈ લઉં.
એટલે એને ફાઇનલ આ સાયકલ લઈ દેવી હે મારી મમ્મીને, કારણ કે ભાઈ એને વાંધો ના આવે આગળ જતા. કારણ કે અત્યારે કેટલા 47 47 વર્ષ થયા છે, તો 47 વર્ષમાં એવડું શરીર રહે તો એ આગળ જાય તો એને તકલીફ થવાની જ છે. એટલે મારી મમ્મીને હવે ને હવે સાયકલ લઈ દેવી જોઈએ, કારણ કે હું વોકિંગ નથી કરી શકતા, રનિંગ નથી કરી શકતા, તો પછી હવે આ સાયકલ લઈ દઈને તો એમાંથી ભાઈ જી પરસો ઉતરું એમ.
ઘરનું કામ કરો થાકી.
તો ઘરમાં મારા મમ્મીને કેનાથી પરિચય હોય? એક મારાથી, બાકી અમારા ઘરમાં બીજું કોઈ હે નહીં, બરાબર? એટલે હું જે વાત કરું ને તો એ એકથી તો કોઈ માનતા ના હોય, અને બીજા કોઈક માણસ કહે ને તો એને એમ કહે કે ભાઈ આ હવે ખોટું બોલે ને આના કાંઈ થાય નહીં.
ભાઈ છે, બાઈક છે,
તમને આ રિયાલિટી જ વાત કરું છું કે ભાઈ આ ખોટું બોલે ને મારી મમ્મીને એવું લાગતું હોય છે. એટલે તમે જરીક કોમેન્ટમાં અમે કહેજો મારી મમ્મીને કે ખરેખર વજન ઉતારવો જરૂરી છે કે નહીં, આગળ જતા કેટલી નુકસાની થાય, હવે તમે કહો જી.
હા જરૂરી છે. શું કરું લે, પણ શું કરું, તું કેમ કર્યો આજ?
હે
એટલી ખીચડી સવારનું ખીર, હવે ખાવાનું મૂકી દો તો ચક્કર આવે.
હમ એટલે મેં વજન ઉતારવો જરૂરી છે, કાંઈક કરવા માટે કાંઈક ગુમાવી દેવું પડે.
ન ઉતરે. થાઇરોઇડ છે એટલે ન ઉતરે મને વજન.
હે પણ જો હવે એ એક બાના બહુ એને આવી જાય.
થાઇરોઇડ છે.
પેલી વસ્તુ એ કે જીવનમાં એને કાંઈ પણ કરવું હોય તો બાના ના આવે જોઈએ.
કાંઈ બાનું નથી, કાંઈ બાનું નથી.
હવે ઘડીએ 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 એને બાના આવે. એને એમ કહો તો પેલા એમ કહે કે ભાઈ ઓ મારાથી હવે ના થાય. હવે એ ડોક્ટર પાસે દેખાડ્યું તો જીરીક થાઇરોઇડ આવ્યો હતો ને કે હવે મને થાઇરોઇડ છે, કે ગમે એ કરું ને તો કે મને થાઇરોઇડ એ કે છે એટલે ઉતરશે જ નહીં.
નહીં, હવે ફૂલ. પણ
હવે માણસ મહેનત કરે તો આખી દુનિયાને પલટાવી શકે, તમે કયો જી તો એ કે હું એક શરીર ના ઉતરે.
આમ જો, આમ જો, તારી નજર સામું ખાવ છું ને હું ખાવ
હમ હમ આ પણ ખાવો એ બધી વાત સાચી.
બે રોટલી ખાવ ને તો ખાવું મૂકી દઉં તો વજન ઉતરી જાય.
અરે ખાવું મૂકવાથી વજન નથી ઉતરતો, પણ આપણે જે આમ હેલ્ધી હેલ્ધી ખાઈએ ને ખોરાક, એને થોડોક સ્વાદને એને થોડોક ઓછો કરી દેવો પડે, બરોબર ને?
સ્વાદ જોઈએ એ વાત.
સ્વાદને ઓછો કરી દઈને પછી આપણે કડવું ખાવાનું રાખવાનું, શરીરમાં પસીનો ભરવાનો, એટલે હોય 100% શરીર ઉતરી જ જાય. પછી ગમે એવો થાઇરોઇડ હોય ને તોય કાંઈ એને કામનું નથી. હવે એને મારે ખરેખર હકીકતમાં વાત કરું કે આ સાયકલ લઈ દેવાની થાય છે, અને સાયકલમાં જે કસરત કરશે ને 2 કલાક તો રોજે રોજ હું ધરારથી કસરત કરાવી, હું ધરારથી મારી મમ્મીને કસરત કરાવી અને એને જો હું શરીર ઉતારીને જ રહું.
હા, તો પસીનો વહેશે.
તો મિત્રો અમે ફાઇનલ હવે સાયકલ લેવાનું નક્કી કર્યું છે મારા મમ્મીના સ્પેશિયલ વજન ઉતારવા માટે. તો તમને આ આઈડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરીક જણાવી દેજો, કારણ કે મારા મમ્મીને તો જ વિશ્વાસ થાય છે. તમે એટલા બધા જણા કહો ને તો હું મારા મમ્મીને એ કોમેન્ટ દેખાડી કે ભાઈ હે ને ખરેખર આ વસ્તુ કર્યા જેવી છે ને લીધા જેવી છે સાયકલ. તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.